યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. નમસ્કાર, Zee ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વત્સલ. આજે પાવન પર્વ નવરાત્રિનું સાતમું નોરતું છે, ત્યારે આજે માતાજીના કયા સ્વરૂપની આરાધના કરવામાં આવે છે તે તમને જણાવીશું. એક વેણી જપાકર્ણપુરા નગ્ન ખરાસ્થિતા લંબોષ્ટી કર્ણિકા કર્ણી તૈલાભ્યક્ત શરીરિણી વામ પાદોલ્લસ લહો લતાકંઠ કભૂષણા વર્ધન મૂર્ધધ્વજા કૃષ્ણા કાલરાત્રિ ભયંકરી. દુર્ગાજીનું સાતમું સ્વરૂપ માતા કાલરાત્રિ છે. નવરાત્રિના સાતમા દિવસે માતા કાલરાત્રિની આરાધના કરવામાં આવે છે. માતા કાલરાત્રિનો રંગ કાળો હોવાને લીધે તેઓ કાલરાત્રિ તરીકે પ્રસિદ્ધ થયા. અસુરના રાજા રક્તબીજનો વધ કરવા માટે દેવી દુર્ગાએ પોતાના તેજથી માતા કાલરાત્રિને ઉત્પન્ન કર્યા હતા. તેમની પૂજા શુભ ફળદાયી હોવાને લીધે તેમને શુભંકારી પણ કહે છે. માન્યતા છે કે માતા કાલરાત્રિની પૂજા કરવાથી મનુષ્ય સમસ્ત સિદ્ધિઓ પ્રાપ્ત કરી લે છે. માતા કાલરાત્રિ પરાશક્તિઓની સાધના કરતા જાતકોની વચ્ચે ખૂબ જ જાણીતા છે. માતાની ભક્તિથી દુષ્ટોનો નાશ થાય છે અને ગ્રહ બાધાઓ દૂર થઈ જાય છે. અસુરોનો વધ કરવા માટે માતા દુર્ગા કાલરાત્રિ બન્યા. દેવી કાલરાત્રિનું શરીર રાતના અંધારા જેવું કાળું હોય છે. તેમના વાળ વિખેરાયેલા હોય છે અને તેમના ગળામાં વિદ્યુતની માળા હોય છે. તેમના ચાર હાથ છે, જેમાં તેમને એક હાથમાં કટાર અને એક હાથમાં લોખંડનો કાંટો ધારણ કરેલ છે. તે સિવાય તેમના બે હાથ વરદ મુદ્રામાં અને અભય મુદ્રામાં છે. તેમના ત્રણ નેત્ર છે તથા તેમના શ્વાસથી અગ્નિ નીકળતી હોય છે. કાલરાત્રિનું વાહન ગર્દભ છે. માતા કાલરાત્રિની ઉત્પત્તિની કથા પ્રમાણે દૈત્ય શુભ, નિશુંભ અને રક્તબીજે ત્રણેય લોકમાં હાહાકાર મચાવી દીધું હતું. તેનાથી ચિંતિત થઈને બધા દેવતાગણો શિવજીની પાસે ગયા. શિવજીએ દેવી પાર્વતીને રાક્ષસોનો વધ કરીને પોતાના ભક્તોનું રક્ષણ કરવા માટે કહ્યું. શિવજીની વાત માનીને પાર્વતીજીએ દુર્ગાનું રૂપ ધારણ કર્યું અને શુંભ નિશુંભનો વધ કર્યો. પરંતુ દુર્ગાજીએ જેવો રક્તબીજને માર્યો, તેના શરીરમાંથી નીકળેલા રક્તથી લાખો રક્તબીજ ઉત્પન્ન થઈ ગયા. તેને જોઈને દુર્ગાજીએ પોતાના તેજથી કાલરાત્રિને ઉત્પન્ન કર્યા. ત્યારબાદ દુર્ગાજીએ રક્તબીજને માર્યો. તે તેના શરીરથી નીકળતા રક્તને કાલરાત્રિએ પોતાના મુખમાં ભરી દીધું અને બધાનું ગળું કાપતા કાપતા રક્તબીજનો વધ કર્યો. માતા કાલરાત્રિની આરાધનાથી તમામ મનોકામના પૂર્ણ થાય છે. નોરતાના સાતમા દિવસે આ દેવીના આ સ્વરૂપની ભક્તિ કરવાથી દુષ્ટોનો નાશ થાય છે અને ગ્રહ બાધાઓ દૂર થાય છે. તો આજના પાવન દિવસે તમે પણ મા કાલરાત્રિની આરાધના કરો અને ધન્યતા અનુભવો. નવલા નોરતાની આપ સૌને ખૂબ ખૂબ શુભકામના. Happy Navratri.